ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના હોલ ખાતે ચેરમેનની અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી. નગરપાલિકાના સભા હોલ ખાતે ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં આડત્રીસ ઠરાવો રજૂ થયા હતા, જે તમામ ઠરાવો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જે અંગે વધુ માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે
કમિટીની મિટિંગ મળી હતી, જેમાં આડત્રીસ ઠરાવો મંજૂર કરવામાં આવ્યા છે અને વિકાસલક્ષી કામોને વધારે ગતિ મળે, ભાવનગર દિવસે દાડે વિકાસની ગતિઓમાં હરણફાળ ભરે એના માટે તેને સાત કરોડ સોળ લાખથી વધારે વિકાસના કામોની મંજૂરી આપી છે, પરામર્શો આપ્યા છે, પરામર્શોને બહાલી પણ આપવામાં આવી છે. અને વિશેષ રૂપમાં અધ્યક્ષસ્થાનેથી કાર્યપાલકશ્રી વોટર વર્કર્સના કાર્યપાલકશ્રીને છ મહિના માટે એની વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય તો છ મહિના માટે રાખવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલવામાં આવી છે. સાથે સાથે બે હજાર તેરની અંદર વાહન જે ટેક્સ કર જે આપણે ઉઘરાવડાવતા હતા એ બે હજાર તેરથી જે અમલવારી કરતા હતા એને રિવાઇઝ કરીને કમિશનરશ્રીની દરખાસ્ત મુજબ અમલવારી ન થાય અને એમાં થોડું કમિટીના સભ્યો અને કમિટી સાથે ચર્ચા કરી અને જે વાહન કર હતો એમાં દાખલા તરીકે ટકો હતો ત્યાં કમિશનરશ્રીની દરખાસ્ત બે ટકાની હતી, પણ કમિટીને ધ્યાનમાં રાખીને જ્યાં ટકો હતો ત્યાં દોઢ ટકો કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિક વાહનને વધારે પ્રોત્સાહન મળી રહે એના માટે થઈને બે હજાર પચીસ છવ્વીસના વર્ષની અંદર એટલે કે પ્રથમ વર્ષમાં સાસઠ ટકા જે કર થતો હતો એ સાસઠ ટકા રાહત આપવામાં આવી છે અને પછીના વર્ષે તેત્રીસ ટકા રાહત આપવામાં આવી છે. આવી રીતે અનેક આયામો સાથે ભાવનગર મહાનગરપાલિકાની આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે. જરૂરી તમામ વિભાગના વડાઓને સૂચનાઓ આપવામાં આવી છે. ટેકનોલોજીને ટેકનો ક્રિએટિવ મહાનગરપાલિકા બને એના માટે તેને કોમ્પ્યુટર વિભાગમાં અલગ અલગ એપ બનાવવાની વાત છે, તો એ એના માટેનું પણ આગળ આગામી દિવસોમાં કામ થવાનું છે. અને ભાવનગર એક વધારે ગુજરાતના અન્ય સિટીઓની સાથે સરખામણી થઈ શકે આ પ્રકારનું કામ હાથ ધરવામાં આવ્યું છે. અક્ષર નથી
ભાઈ, આમ જવાબ ન હોય એટલે એટલે.
એટલે એટલે આ બધી તમને જે આ વસ્તુ જાવક કરીને મોકલી છે એનું એ પ્રકાર તમે આમ આડાવડું કરીને પાછું મોકલ્યું, તો એમાં બધું તમે એક વારથી મને એવું કહો છો કે મને અક્ષર નથી ઉકલ્યા.
કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો અને પછીનો કોન્ટ્રાક્ટ આપવાની વાત છે. અને એ જે જૂની એજન્સી હતી એને છ મહિનાનું એક્સટેન્શન આપ્યું હોય, એમાં મંજૂરી એવી થઈને આવી હતી કે ભાઈ જ્યાં સુધી નવી એજન્સી ના મળે ત્યાં સુધી. અને જે જૂનું ટેન્ડર હતું એની અંદર
બધું જોઈ લો તમે વ્યવસ્થિત, અને આ જાવક કર્યો એનો જવાબ આપજો મને.
હા,